ચૂંટણી ટાણે બે હાથ જોડી પ્રજા માટે કંઈ પણ કરી છૂટવાનો ભાવ દર્શાવી મતો માંગતા હોય છે અને ચૂંટણી પૂર્ણ થઈ જાય, વિજય બની આવે એટલે અમુક નેતાઓ પોતાના અસલ રૂપમાં આવી જતા હોય છે. ત્યારે ગામના નાગરિકે ફરિયાદ કરતા સરપંચે પિત્તો ગુમાવી બેફામ શબ્દ બોલી દીધા. ઓલપાડના કઠોદરા ગામ હદ વિસ્તારના અંબિકાનગરમાં ગટર ખોદકામની કામગીરી ચાલી રહી છે, જે દરમિયાન જેસીબીનો પાવડો ગેસ લાઇનમાં વાગી ગયો હતો. સુસવાટાભેર ગેસ લીકેજના કારણે આસપાસના રહીશોના જીવ ટાળવે ચોંટ્યા હતા, જેના કારણે ગામના એક યુવક દ્વારા કઠોદરા ગામના સરપંચ સોએબ બદાતને ફોન કર્યો હતો. ફોન કરી યુવકે અવારનવાર ગેસ લાઇનમાં સર્જાતા ભંગાણ અને જાનહાનિ સતર્કતા અંગે જાણ કરતા સરપંચ અકળાઈ કામ આ જ રીતે ચાલશે, થાય એ કરી લો એમ જણાવ્યું હતું. સરપંચના ઉદ્વતન વર્તન અંગે યુવકે વિસ્તારના મહિલા વોર્ડ સભ્યના પતિને જાણ કરી તો તેમના દ્વારા સરપંચ આવી રીતે યુવક સાથે વાત ન થાય તેમ કહ્યું, તો સરપંચે વોર્ડ સભ્યના પતિ સાથે પણ ઉદ્વતન વર્તન કરી જે થાય એ કરો જાઓ કહીને ફોન કાપી નાખ્યો હતો.
મારું નામ નરેન્દ્ર કુમાર વિનોદભાઈ મૈસુરિયા છે. મેં કીમ અંબિકાનગર 2માં આટલે ગાડી રહેતો છું. મારા ઘરની અગાડી ગટરનું લાઈન કામ ચાલે છે, તે છતાં પણ આ લોકો કોઈ જવાબદારી લેતા નથી. એક વખત લાસ્ટ ટાઈમ પણ એક 20 દિવસ પહેલાં જ આટલે કંઈ ગટરનું કામ ચાલુ હતું ને ગેસ લાઈન ફૂટી ગઈ હતી, એમાં કોઈ જિમ્મેદારી લેવા તૈયાર નથી. જો ભૂલમાં કંઈ આગ લાગે યા દુર્ઘટના જો થાય એની જિમ્મેદારી કોણ લેશે? અત્યારે એ પછી વાપસ પાછું આ થયું કામ આવ્યું આજ ને મેં ફોન કર્યો સરપંચને, સાહેબ તમે આવો આટલે ગાડી મેં જો આ તમે ગટરનું કામ ઘડીએ ઘડીએ ગેસ લાઈન કંઈ લીકેજ થઈ જશે ત્યાં દુર્ઘટના બનશે, તેની જિમ્મેદારી કોણ? તો સરપંચ મને ગમે તે અપશબ્દ બોલે છે ને વાત કરે છે કે ભાઈ તમારે તમે જાણો તમે જાણો, અમારે કોઈ લાગે વળગે નહીં, એમ તેમ બધું કહેતા છે આ લોકોને. મારી સર કંઈ મને સર જવાબ નથી મળતો. મારે સાહેબ મેં કહેવા માગું છું કે આપણે આનું જે અમને તમે આજે સરપંચમાં બનાવ્યા છો, તમે હમણાં વોટથી બનેલા છો, તમે આવું બધું કેમ બોલો છો? અમને અપશબ્દથી વાત કેમ કરો? શાંતિ તમને સમજાવતા નથી, અમને કોઈ જવાબ નથી આપતા કોઈ માણસ આવીને. અમને આટલે કંઈ થઈ જશે કે દુર્ઘટના બની જશે તેની જિમ્મેદારી કોણ? મેં એવું કીધું સરપંચને, તો કે અમારી કોઈ જવાબદારી રહેશે નહીં, એ તો કામ થાય બધું થાય ભાઈ, તૂટી ભાંગે નહીં, એવું વાત કરે છે મારી સાથે. તો.
Bureau report, RN news, Olpad, Kathodara.